આ વાર્તા માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ આપવા માટે છે. તેનો હેતુ કોઈ પણ વ્યક્તિ, સમાજ કે પ્રથાને ઠેસ પહોંચાડવાનો નથી. આ વાર્તામાં દર્શાવેલા પાત્રો અને ઘટનાઓ કલ્પિત છે. જો કોઈ સામ્યતા જણાય તો તે માત્ર સંયોગ છે. મિત્રો, મારું નામ અશોક છે. હું એક સામાન્ય ગરીબ કુટુંબમાંથી આવું છું. બાળપણથી જ મારા પપ્પાએ શીખવ્યું હતું કે જીવનમાં સચ્ચાઈ અને મહેનત જ માણસને આગળ લઈ જાય છે. મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી મારી પાસે સારી નોકરી નહીં હોય ત્યાં સુધી હું લગ્ન નહીં કરું. મારા બધા મિત્રો લગ્ન કરીને પોતાના પરિવાર સાથે વ્યસ્ત થઈ ગયા હતા, પણ હું મારા લક્ષ્યમાં અડગ રહ્યો. મેં દિવસ રાત મહેનત કરી. હું બેંકની પરીક્ષાની તૈયારી કરતો હતો. આમ સમય વીતતો ગયો. મારી ઉંમર હવે બત્રીસ વર્ષની થઈ ગઈ અને આખરે ભગવાને મને મારી મહેનતનું ફળ આપ્યું અને મને સરકારી બેંકમાં સારી નોકરી મળી ગઈ. મને નોકરી મળી એટલે ઘરમાં ખુશીનો માહોલ હતો, પણ ખુશી સાથે મમ્મી પપ્પાની ચિંતા પણ વધી ગઈ હતી. તેઓ રોજ સવાર અને સાંજ મારા લગ્નની જ વાતો કરતા. ઘણી જગ્યાએથી સંબંધો આવ્યા, અમે છોકરી જોવા પણ ગયા, પરંતુ ક્યાંક ને ક્યાંક કંઈક ખોટું નીકળી જતું. કોઈ જગ્યાએ દહેજની માંગ વધી જતી, કોઈક જગ્યાએ છોકરીનો અભ્યાસ સરખો ન હોય, તો કોઈક જગ્યાએ કુટુંબના સ્વભાવ મળતા ન હોય. આમ એક વર્ષ વીતી ગયું. હવે મમ્મી પપ્પાના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. તેઓ એકબીજાને કહેતા, ક્યારે આપણા દીકરાના લગ્ન થશે? મને તેને આમ ચિંતા કરતા જોઈને ખૂબ દુઃખ થતું હતું. એક દિવસ પપ્પા ખુશ ખબર લઈને આવ્યા, અશોક, આ વખતે સારો સંબંધ આવ્યો છે. છોકરી ગામડાની છે, પણ સ્વભાવમાં સારી અને ઘરેલું છે. મમ્મીએ તરત જ છોકરીનો ફોટો મારી સામે મૂકી દીધો. ફોટામાં છોકરી ખૂબ સંસ્કારી દેખાતી હતી. મમ્મીએ કહ્યું, બેટા, હવે વધુ રાહ જોવાની જરૂર નથી. આ સંબંધ આપણી માટે યોગ્ય છે. થોડા દિવસમાં છોકરી જોવા મમ્મી પપ્પા ગામડે ગયા અને ખુશીથી પાછા આવ્યા અને મને કહ્યું, અમને તો છોકરી ખૂબ ગમી ગઈ છે. પછી ગોર મહારાજે કુંડળી જોઈ.
અને કહ્યું કે લગ્ન માટે ફક્ત બે જ સોઘડિયા સારા છે, એક તો પંદર દિવસમાં અને બીજું બે વર્ષ પછી. હવે બે વર્ષ રાહ જોવી શક્ય નહોતી, એટલા માટે નક્કી થયું કે પંદર દિવસમાં જ લગ્ન થશે. હું રજા લઈને લગ્નના પાંચ દિવસ પહેલાં જ ઘરે આવ્યો. ઘરમાં ધામધૂમનો માહોલ હતો. સગા સંબંધીની આવજાવ ચાલુ હતી. સગાઈથી લઈને ખરીદી સુધી બધું ઝડપથી ચાલી રહ્યું હતું. હું પણ ઉત્સાહિત હતો, પણ થોડી ચિંતા પણ હતી, કારણ કે હું છોકરીને હજી સુધી મળ્યો નહોતો. લગ્નનો દિવસ આવ્યો. અમે જાન લઈને તેના ગામડે ગયા. ગામનું વાતાવરણ કંઈક અજાણ્યું લાગતું હતું. લોકોના ચહેરા પર અજાણી ગંભીરતા હતી, પરંતુ મેં વિચાર્યું કે કદાચ ગામની રીત છે. ફેરા થયા, છોકરી ઘૂંઘટમાં જ હતી. વિદાય પછી અમે ઘરે પરત આવ્યા. હું મનમાં વિચારતો હતો, હવે સુહાગરાત છે, આજે તો હું મારી પત્નીનો ચહેરો જોઈ શકીશ. પરંતુ તે પહેલાં જ મમ્મી પપ્પાએ મને એક જૂની પરંપરાની વાત કરી. અમારા કુટુંબમાં એક રિવાજ છે કે લગ્ન પછીના પંદર દિવસ સુધી દુલ્હાએ દુલ્હનનો ચહેરો જોવો નહીં, તે શુભ માનવામાં આવે છે. હું આશ્ચર્યમાં પડી ગયો. મને આ વાત તમે પહેલાં શા માટે ન કરી? પપ્પાએ કહ્યું, આ વાત પહેલાં કહેવી અશુભ ગણાય છે, એટલે હવે જણાવી. મારા મનમાં શંકા હતી, પણ મમ્મી પપ્પાના આગ્રહને કારણે મેં આ સ્વીકારી લીધું. પપ્પાએ એક કાળું કપડું આપ્યું અને કહ્યું, આંખ પર બાંધીને જ રૂમમાં જજે. હું આંખ પર કપડું બાંધીને રૂમમાં ગયો. પત્ની પહેલાંથી બેઠેલી હતી. તેણે મને જોયો અને પૂછ્યું, તો મેં તેને બધું સમજાવ્યું. પછી અમે આખી રાત વાતો કરતા રહ્યા. તેના અવાજમાં એટલી મીઠાશ હતી કે હું ધીમે ધીમે પ્રેમમાં પડી રહ્યો હતો. દિવસો વીતી રહ્યા હતા. હું ક્યારેક તેને છુપાઈને જોવાનો વિચાર કરતો, પરંતુ પ્રેમ એટલો સાચો હતો કે મેં પરંપરાનું પાલન કર્યું. હવે મને પંદર દિવસ પૂરા થવાની આતુરતાથી રાહ હતી. અંતે પંદરમો દિવસ આવ્યો. મેં મમ્મી પપ્પાને કહ્યું, હવે તો હું મારી પત્નીનો ચહેરો જોઈ શકું છું ને? તેઓ કંઈ બોલ્યા નહીં, ફક્ત તેની આંખોમાં ગભરાહટ દેખાતી હતી. હું રાત્રે રૂમમાં ગયો. પત્ની આજે પણ ઘૂંઘટમાં હતી. મેં કહ્યું, હવે ઘૂંઘટ ખોલ, હવે તો તારો ચહેરો બતાવ. તે બોલી, પહેલાં એક પ્રશ્નનો જવાબ આપો, તમે મને કેટલો પ્રેમ કરો છો? મેં હસીને કહ્યું, આ પંદર દિવસમાં તને ખબર ન પડી?
તે બોલી, જો હું એવી હોઉં જે તમે વિચાર્યું પણ ન હોય તો પણ તમે એટલો જ પ્રેમ કરશો? હું ચોંકી ગયો, પણ કહ્યું, તું મારી પત્ની છે, હું તને પ્રેમ કરું છું. મેં ધીમે ધીમે તેનો ઘૂંઘટ ઊંચક્યો અને હું સ્તબ્ધ રહી ગયો. એ યુવતી નહોતી જેના ફોટા મને બતાવવામાં આવ્યા હતા. મેં તરત મમ્મી પપ્પાને બોલાવ્યા. તેમને આખું સત્ય કહ્યું. બેટા, જેને તારા માટે પસંદ કરી હતી એ આની મોટી બહેન લગ્નના બે દિવસ પહેલાં જ ઘરેથી ચાલી ગઈ. તે તારી સાથે લગ્ન કરવા તૈયાર નહોતી. અમે તેના પિતાને સમજાવ્યા, દબાણ પણ કર્યું અને તારા નાની દીકરી સાથે લગ્ન કરાવ્યા. અમે તને પહેલાં નહોતું કહ્યું કારણ કે તું ઇનકાર કરત. આ પંદર દિવસનું બહાનું એટલા માટે કર્યું કે તું તેને સ્વીકારી લે. મને ગુસ્સો આવ્યો. આ તમે મારા માટે નહીં, તમારા માટે કર્યું. મારી મંજૂરી વગર તમે બીજાની જિંદગી નક્કી કરી દીધી. હું બીજે દિવસે કામ પર ચાલ્યો ગયો, પરંતુ આખો દિવસ મનમાં વિચારતો રહ્યો કે આમાં આ છોકરીની શું ભૂલ? તેણે પણ મજબૂરીમાં લગ્ન કરવા પડ્યા. બે દિવસ પછી મેં નિર્ણય કર્યો કે હું તેને ખુશ રાખીશ. ઘરે આવી તેમને પ્રેમથી પૂછ્યું, તું મને પ્રેમ કરા છો? તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, હું મને ભાગ્યશાળી માનું છું કે તમારા જેવા પતિ મળ્યા. આ સાંભળીને મારું હૃદય પીગળાઈ ગયું. હવે મને લાગ્યું કે કદાચ ભગવાને આ રીતે અમને મેળવ્યા છે. હવે મારો ધ્યેય છે કે હું તેને દુનિયાની બધી ખુશીઓ આપું અને તેની સાથે સુખી જીવન જીવું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? તમારા વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો તમને આવી ભાવનાત્મક વાર્તાઓ ગમે છે તો આ વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી સુંદર વાર્તાઓ તમને સમયસર મળે. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.